Patan સંગીત પ્રેમી નગરીમાં મા સરસ્વતીના આશીર્વાદ મળેલ હોય એ નગરી પાટણમાં એક ગુજરાતી ફિલ્મનું શૂટિંગ થયું હતું. તે પિક્ચરનું નામ વીરાની વિરાસત, જે કહેવાય કે માતા પિતા અને તેમના દીકરા દીકરીઓનો પ્રેમ, તેની સાથે આવી રહેલ ભાઈ અને બહેનના હેતનું રક્ષાબંધન. ત્યારે ભાઈ બહેનના પ્રેમ પ્રતીક સમાન વીરાને વિરાસત પિક્ચર સમગ્ર ગુજરાતમાં ને પાટણ શહેરમાં રિલીઝ થયું છે. સનલાઇટ સિનેમા પણ પાટણ સુદામા ચોકડી થિયેટરમાં ખરેખર પાટણ શહેરને બહુ સુંદર શૂટિંગમાં કંડારીને મૂક્યું છે. ત્યારે સમગ્ર ફિલ્મના કેમેરામેન ને ડાયરેક્ટર એવા પાટણ શહબાઝ ખાન, કલાકાર Ravi patel, Hiral Patel, Jitu pandya, જીલ જોશી, જતીન અમીન દવે, ઠક્કર મિત્રેશ વર્મા, મનીષ ત્રિવેદી, ગાયક Hiral Patel, Mahesh Raval, still photography and making Jagdish Thakor. Patan સમગ્ર કલાકારો અને ડાયરેક્ટર દ્વારા આ ફિલ્મ પાટણમાં તેમજ આજુબાજુના ગામડાઓનું શૂટ કરેલ છે. અદ્ભુત પાટણ શહેર અને આજુબાજુ ગામડાઓને બતાવવામાં આવ્યા છે. ખરેખર આ ફિલ્મ ફેમિલી સાથે અને ભાઈ અને બહેનની વચ્ચે બેસીને જોવાલાયક ફિલ્મ છે. એમાંય ભાઈ અને બહેનના પ્રેમનું રક્ષાબંધન આવી રહ્યું છે, ત્યારે આ ફિલ્મને આપ જરૂર જોવા જજો. આ ફિલ્મની અંદર શૂટિંગ વખતે જે સાઉન્ડ અને તેની સાથે એક્ટિંગ એ બહુ જ અદ્ભુત અને દાદ આપે તેવી છે. હું તો કહું છું તમને, તમે ફિલ્મ જોજો વીરાની વિરાસત. હું મારા ફેમિલી સાથે અને પાટણ શહેરના પત્રકાર મિત્રો આ ફિલ્મ જોઈ છે. આ ફિલ્મના હીરો હિરોઈન સાથે ફિલ્મ જોઈને બહુ જ આનંદ થયો. આ ફિલ્મમાં માતા પિતા અને પરિવાર, તેની સાથે ભાઈ અને બહેનની લાગણીઓ અદ્ભુત બતાવી છે. હું વખાણ કરું એના કરતાં ફિલ્મના પડદે આપ જોઈને તમે જ કહેશો કે વીરાની વિરાસત જોવી એ તે એક લાવો છે. હું પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોરના તંત્રી તરીકે આપને વિનંતી કરું છું કે જરૂરથી ફેમિલી સાથે પાટણ શહેરમાં અને સનલાઇટ સિનેમાના પડદે જરૂરથી જોવા જજો. ફિલ્મના ડાયરેક્ટર, લેખક અને કલાકારો, તેમાં એ બાળ કલાકારની અદ્ભુત એક્ટિંગ જોઈને, હાસ્ય જીતુ પંડ્યાનું જોઈને બહુ જ આનંદ થયો. ગુજરાતી ફિલ્મની અંદર પરિવાર ભેગો બેસીને જોવે તો આ ફિલ્મ બની રહ્યા છે, તો વીરાની વિરાસત જોવાનું ભૂલતા નહીં. Jagdish Thakor, Patan news twenty four.
આજનું જે થિયેટરની અંદર પિક્ચર જોયું છે વીરાની વે, તો આપણે કેવું લાગ્યું છે?
Virani virast મૂવી ખૂબ જ સરસ છે. તે ફેમિલી સાથે જોઈ શકાય તેવું છે અને રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવે છે તો તો ભાઈ અને બહેન માટે એક સારું એવું ફિલ્મ છે કે જે ફેમિલી સાથે જોઈ શકાય છે અને ખૂબ જ આનંદ કર્યો અને ખૂબ જ સરસ ફિલ્મ હતું અને બધા જ કલાકારો આગળ પ્રગતિ કરે એવી મારી શુભેચ્છા.
Okay, thank you.
આ પિક્ચર તમને કેવું લાગ્યું?
ખરેખર પરિવાર સાથે જોઈ શકાય અને ભાઈ બહેનના પ્રેમની એક મિસાલ, અને ખૂબ જ શોર્ટ ટાઈમમાં જો આટલી સરસ મૂવી બનતી હોય તો આ કલાકાર કદાચ ખૂબ સારું આગળ પ્રગતિ કરી શકે એવી મારી શુભેચ્છા. અને ખરેખર જે વીરાની વિરાસત એ મૂવી જેના નામથી, એટલે જે ભાઈ છે એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એમનો એ અભિનય અભિનય છે ને એ ખરેખર એક સમાજમાં ખૂબ સારો મેસેજ આપશે અને દરેક બેનને એક સારો ભાઈ મળશે અને પરિવાર સાથે જોઈ શકાય એવી મૂવી છે. એટલે દરેક પ્રેક્ષકોને વિનંતી કરીશ કે જરૂરથી જોશો, તમને ખૂબ મજા આવશે અને સમાજ માટે એક ચોક્કસ મેસેજ છે. એના માટે પૂરી ટીમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
અવાજ આવશે ને?
આ વીરાની વિરાસત જે પિક્ચર પાટણની અંદર રિલીઝ થયું છે, આપ શું કહેવા માગો છો?
Virani virast ફિલ્મમાં સુપર છે, ફેમિલી સાથે જોઈ શકાય એવી છે. તેમાં અમારા રવિભાઈની એક્ટિંગ સુપર છે. બસ, જય માતાજી.
અને ભાઈ અને બહેનનો હેત બતાવ્યો છે, એમાં શું આપ કહેવા માગો છો? રક્ષાબંધન આવે છે.
એમાં તો રક્ષાબંધન આવી રહી છે ને જેવું રવિભાઈએ એક્ટિંગ તો સુપર કરી છે, એમાં ભાઈ બહેનની તો સુપર એક્ટિંગ છે.
ઓકે.
પિક્ચર ચાલુ થઈ ગયું. અવાજ બંધ કરાયો, અવાજ બંધ કરાયો.
આજે રવિભાઈ, પાટણની અંદર રિલીઝ થયું છે વીરાની વિરાસત પિક્ચર, એમાં આપ શું કહેવા માગો છો?
અ, પાટણની અંદર ફિલ્મ રિલીઝ થયું છે, એમાં પાટણનો જ હાથ છે. અમે આ ફિલ્મ પાટણમાં જ કર્યું છે આખું અને પાટણના બધા જ મિત્રોએ અમને સપોર્ટ કર્યો છે. આમ કહેવા જઈએ ને તો પાટણના દરેક ખૂણામાંથી એક માણસ એવો છે જેણે આ ફિલ્મ માટે અમને સપોર્ટ કર્યો છે, એટલે હું પાટણનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે પાટણની અંદર જે થિયેટરની અંદર આપનું પિક્ચર રિલીઝ થયું છે, એની અંદર કેટલું ઓડિયન્સ અને કેવું થિયેટરમાં રહ્યું એમ?
આજનું અ, શુક્રવારે ફિલ્મ રિલીઝ થયું હતું અને આજે પાટણમાં અ, હું આવ્યો છું તો મને દેખાય છે કે આખો શો હાઉસફુલ છે. મારે પોતાને નીચે બેસીને પિક્ચર જોવી પડે છે.
ઓકે.
ફિલ્મનું ખાસ આશય શું કહેવા માગે, સમાજનો મેસેજ શું છે?
ફિલ્મમાં એવું કહેવા માંગે છે કે અ, એક બહેન હોય છે ને, દરેક ભાઈને ગમતી જ હોય છે, પણ જ્યારે ભાઈનું મેરેજ થઈ જાય છે ને પછી આમ થોડીક દૂરીઓ આવી જતી હોય છે ભાઈ બહેન વચ્ચે, કે પોતાની પત્ની આવી ગઈ કે વોટ એવર ગમે તે. પણ આ ફિલ્મ એવું કહેવા માંગે છે કે ભાઈની, કોઈ બી ભાઈની એક જ મિલકત હોય ને એક જ વિરાસત હોય, જે એની પોતાની બહેન હોય, બીજું કોઈ નહીં.
કેટલામી ફિલ્મ છે અને ગુજરાતી ફિલ્મો બાબતે શું ભવિષ્ય છે?
એકચ્યુઅલી મારી તો ફિલ્મ ફર્સ્ટ છે અને મારા દસથી બાર સોંગ છે, પણ મને શોખ થયો કે હું વીરાની વિરાસત બનાવું અને એમાં હું ખુદ જાતે ભાગ લઉં કે જેમાં ભાઈ બહેનનું લવ શું છે એ તમને ખબર પડે, ઓડિયન્સ જોવે ને પ્લસ મારી ટીમ વગર તો મારાથી કંઈ થાય નહીં. So thank you so much my all team. જય માતાજી.
પાટણની પસંદગી કરી છે એ પાછળ ખાસ શું કારણ?
પાટણની ખાસ શું કારણ કે લોકેશન સારું છે, અહીંયા પબ્લિકનો પ્રેમ સારો છે કે અમને દરેક જગ્યાએ જ્યાં જરૂર પડી ત્યાં ખડે પગે ઊભા રહ્યા, બસ એ જ અમારું કારણ હતું.
દર્શકોનો કેવો પ્રતિસાદ જોવા મળે છે?
બહુ સારો છે, દર્શકો માટે બહુ અમદાવાદ, બધી દરેક જગ્યાએ ચાલુ છે મૂવી અત્યારે. અને જોઈને ખૂબ જ આનંદ થાય છે કે પબ્લિક અમને આટલો પ્રેમ આપે છે અને અમારી મૂવી જોવા માટે ટાઈમ બગાડીને એ લોકો જાય છે.
બે ત્રણ પાંચ છ પર કોલ કરો અથવા શૂન્ય એક એક બે બે નવ શૂન્ય એક સાત.